Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
હારીજ જલિયાણ ગ્રુપની યુજીવીસીએલના તમામ તાલુકાના ગ્રાહકો માટેની અનોખી પહેલ. ગરીબ મધ્યમ વર્ગના પરિવારોની વહારે આવ્યું Jaliyan group. Harij civil court ખાતે યુજીવીસીએલ દ્વારા લોક અદાલત યોજાઈ. યુજીવીસીએલ દ્વારા ગ્રાહકોને ટોટલ 123 નોટિસ અપાઈ હતી. યોજાયેલા લોક અદાલતમાં 55 કેસનો નિકાલ કરાયો, જેમાં બાકી નીકળતી રૂપિયા 2,90,472 રકમની ભરપાઈ jaliyan group દ્વારા કરાઈ. લોક અદાલતમાં આવેલા અરજદારોએ jaliyan પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. બાકી રહેલા 68 અરજીઓનો આગામી લોક અદાલતમાં નિકાલ કરાશે. કુલ 123 અરજીની ભરવાપાત્ર રકમ રૂપિયા 5 લાખ ઉપરાંતની રકમ jaliyan group દ્વારા ભરપાઈ કરી ગરીબ પરિવારોના ઘરોમાં અંજવાળું પથરાશે. કમલેશ પટેલ, પાટણ.
બોલ.
મારું નામ સોમીબેન પ્રતાપ છે, ગામ નવરંગપુરા. jaliyan પરિવાર નીતિશભાઈએ મારું બિલ ભર્યું છે. મારું મીટર લઈ જશે સરકારમાં, એટલે હું એકાવી છું. હું અત્યારે કોર્ટમાં આવી છું. એમને ભરી દીધું મારું બિલ 6,000.
તો આપ શું કહેશો jaliyan પરિવારને?
આશરો તો આપશે, શું કહે છે ભાઈ, અંધારા હમણાં.
મારું નામ દેસાઈ કમલેશભાઈ ભરભાઈ, મારું ગામ કોકરાણા. jaliyan પરિવારે અમને મીટર કપાયા એ બદલ, મીટર લાઇટ બિલ ભરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. હારીજ તાલુકામાં jaliyan પરિવારનું ખૂબ ખૂબ અભિનંદન. આટલું અમને આટલી સહાય આપી એટલું બહુ ખૂબ અભિનંદન કહેવાય કે આટલા માટે અમારા મીટર કપાઈ ગયા એ માટે લાઇટ બિલ ભર્યા. લાઇટ બિલ ભરી હારીજ તાલુકામાં મામલતદાર કચેરીમાં આવ્યા હતા. મામલતદાર કચેરીમાં આવીને નીતેશભાઈ ભાઈએ jaliyan પરિવારે અમને ખૂબ ખૂબ અભિનંદન, આટલું લાઇટ બિલ ભરી આપ્યું.
રોલ.
આજે હારીજ અને હારીજ તાલુકામાં યુજીવીસીએલ દ્વારા અંદાજિત 125 જેટલા વીજ કનેક્શનો બિલ ના ભરપાઈ થવાના કારણે કાપી દીધા હતા, જેની આજે લોક અદાલતમાં એ લોકોનો નોટિસ આપી એ લોકોને બજવણી કરી અને બોલાવેલા હતા. તો અમે jaliyan group દ્વારા એવું મુહિમ ઉપાડી કે લોકોને અંધકારમાંથી અજવાસમાં જો જઈ શકાતું હોય તો એના માટે અમે પૂરતો પ્રયત્ન કરીએ. તો જે કોઈ લોકો મધ્યમ કે ગરીબ વર્ગના હોય એનું બિલ ભરવાનું અમે નક્કી કરી અને આજે એ મુહિમ ઉપાડી છે અને જેના કારણે આજે લોક અદાલતમાં અંદાજિત 40થી 50 જણના બિલ ભરપાઈ થઈ ગયેલા છે અને બાકીના બિલ ભરપાઈ થવાના ચાલુ છે.
શું નામ?
શૈલેષ Thakkar, Jaliyan group, Harij.